જય માતાજી અને જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે અહીં હું ખજૂર લાવી છું અને તમને ખ્યાલ આવી જ ગયો હશે કે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને ખજૂરમાંથી આપણે ખજૂર પાક બધા જ બનાવતા હોઈએ છીએ, પરંતુ આજે એકદમ સહેલી રીતે અને ફટાફટ બનીને તૈયાર થઈ જાય એવો ખજૂર પાક બનાવશું. તેની માટે આપણે અહીં 500 ગ્રામ ખજૂર લીધો છે અને સાથે આપણે લઈ લઈશું ડ્રાય ફ્રૂટ્સ. તમારી પાસે જે અવેલેબલ હોય તે ડ્રાય ફ્રૂટ્સ તમે લઈ શકો છો. અમારા ઘરે તો શિયાળો શરૂઆત થાય એટલે સૌથી પહેલાં ખજૂર પાક બને છે. થોડી ઠંડી વધારે પડશે પછી સુખડી વગેરે બનાવશું, પરંતુ અત્યારે તો આપણે સૌથી પ્રથમ પહેલાં ખજૂર પાક જ બનાવશું. ખજૂર પાક છે એ બહુ ઓછા ઘીમાં અને બીજી વાત તો એ કે એ ખાંડ કે ગોળની વિના બને છે, નેચરલ શુગરથી. ખજૂરમાં મીઠાશ હોય છે તેમાં જ ખજૂર પાક બનીને તૈયાર થઈ જતો હોય છે, જેથી આપણે વધારે બેનિફિટ્સ મળે છે, નુકસાન બિલકુલ નથી હોતું. આપણે એકદમ બિંદાસ તેને ખાઈ શકીએ છીએ. તો અહીં પહેલાં હું મારે મિક્સ ડ્રાય ફ્રૂટ્સ રાખું છું, તો એને થોડા અલગ કરી લઈએ. અહીં મેં જરૂરિયાત પૂરતા છે એ ડ્રાયફ્રૂટ લઈ લીધા છે અને સાથે લીધી છે 2 ચમચી જેટલી અહીં ખસખસ લીધી છે અને એ એકદમ ઓપ્શનલ છે, તમારી પાસે હોય તો તમે વાપરી શકો છો, ન હોય તો આ સ્કીપ કરી શકો છો. સાથે આપણે લઈ લઈશું આમાં જરૂરિયાત પ્રમાણેનું ઘી. અહીં આપણે ચોખ્ખું 3થી 4 ચમચી જેટલું ઘી લેશું. મેં તમને કીધું એમ બહુ ઓછા પ્રમાણમાં ઘીનો ઉપયોગ કરવાનો છે અહીં આપણે, તો પણ આપણે બહુ ટેસ્ટી એવો ખજૂર પાક છે એ બની અને તૈયાર થઈ જશે. અહીં મેં ટોટલ 4થી 5 ચમચી લીધું છે. તમે વધારે ઓછું પણ ઉમેરી શકો અને ડ્રાયફ્રૂટ પણ તમને જે ભાવતા હોય એ વધારે ઉમેરી શકો, ન ભાવતા હોય એ ઓછા લઈ શકો. તો બસ આટલું જ ઘી લીધું છે મેં. સાથે આપણે થોડા મસાલા લેશું. તો અહીં મેં સૂંઠ લીધી છે અડધાથી પણ ઓછી ચમચી જેટલી, તેટલી જ માત્રામાં આપણે એલચીનો ભૂકો લઈશું અને તેટલી જ માત્રામાં આપણે પીપરી મૂળ લઈશું. તો આ ત્રણ વસ્તુ પણ એકદમ ઓપ્શનલ છે, પરંતુ ઉમેરશો તો એકદમ સુગંધવાળો ખજૂર પાક છે બનીને તૈયાર થશે. અને તમને તો ખ્યાલ જ છે અત્યારે શિયાળામાં સૂંઠ, પીપરી મૂળ વગેરે ખાવાના ફાયદા.
સૌપ્રથમ તો આપણે બનાવવાની શરૂઆત કરતાં પહેલાં હું તમને કહી દઉં કે દર વર્ષે હું ખજૂર પાક બનાવવા માટે એકદમ પોચો અને કાળો ખજૂર આવે છે એનો ઉપયોગ કરું છું. પરંતુ ઘણાએ મને ગયા વખતે પૂછેલું કે તમે આ ખજૂર ક્યાંથી લાવો છો અને કેવો લાવવાનો, આપણે કઈ કંપનીનો. તો આ વખતે એવું કંઈ ન થાય એટલા માટે બધાને સહેલાઈથી અવેલેબલ થાય એવો ખજૂર આપણે લેવાનો છે. તો જે નોર્મલ આપણે પેકેટ આવે છે ખજૂરનું એ જ પેકેટ લીધું છે અને આ ઠળિયાવાળો ખજૂર છે. તો આપણે સૌ પ્રથમ છે તેના ઠળિયા દૂર કરવા પડશે, પછી આપણે ખજૂર પાક છે તે બનાવી શકશું. તો અહીં હું સૌ પ્રથમ આ રીતે કાપો કરી અને અંદરથી ઠળિયાનો ભાગ દૂર કરી લઉં છું. તો આ રીતે બધા જ ઠળિયાને આપણે દૂર કરી લઈએ. ઠળિયા છે એકદમ સહેલી રીતે દૂર થઈ જાય છે, જરા પણ સમય નહીં લાગે. તો આ રીતે કટ મૂકી ખોલી અને અંદરથી ઠળિયો છે તે કાઢી લઈએ. તો આ રીતે બધા જ ઠળિયાને દૂર કરી અને ખજૂરને સાફ કરી લીધો છે. હવે આપણે અહીં ડ્રાયફ્રૂટ્સને છે એ સુધારવા પડશે, કટકા કરવા પડશે. તમે ભૂકો કરીને પણ બનાવી શકો, પરંતુ જો ભાવતા હોય તો કટકા કરી બહુ જ મજા આવે છે. ખજૂરની અંદર જ્યારે ખજૂર પાકમાં આ ડ્રાયફ્રૂટનો કટકા આવે છે શેકેલા ઘીની અંદર, ત્યારે બહુ જ તે સારો એવો ટેસ્ટ આવે છે. તો જો ભાવતા હોય તો આ રીતે થોડા મોટા સાઇઝના કટકા જ કરી લેવા. તો હું આ રીતે હાથેથી જ છરીની મદદથી કટકા કરી લઉં છું. અહીં આ રીતે કાજુ, બદામ, અખરોટ સમારાઈ ગયું છે અને જોઈતી વસ્તુ છે એ બધી જ લઈ લીધી છે. ખજૂરમાંથી ઠળિયાને પણ દૂર કરી લીધા છે. તો હવે આપણે બનાવવાની શરૂઆત કરીએ. હવે આપણે નાની મિક્સર જાર લેશું. નાની મિક્સર જાર એ માટે કે ફટાફટ છે તે પીસાઈ જાય. હવે આપણે સૌથી પ્રથમ અહીં એક ચમચી ઘી ઉમેરશું. ઘી ઉમેરવાનું કારણ એ જ કે આપણે જ્યારે પીસીએ ત્યારે જાર છે એ ખૂબ જ ચોંટી જતું હોય છે, જારની આજુબાજુ ગુંદર. તો આપણે સૌથી પહેલાં આ રીતે ઘી ઉમેરી દઈશું એક ચમચી જેટલું, તો છે સરસ રીતે પીસાઈ પણ જશે ખજૂર અને આજુબાજુ છે એ ચોંટશે પણ નહીં. આરામથી આપણે છે તે કાઢી શકશું જારની અંદર ખજૂર પીસેલો હોય તેને. તો આ રીતે બધી બાજુ મેં ઘી ગ્રીસ કરી લીધું છે. હવે આપણે સૌ પ્રથમ ખજૂરને ઉમેરી દઈશું જારની અંદર. બહુ સરળતાથી ખજૂર છે તે પીસાઈ પણ જાય છે. આ રીતે ઘી ઉમેરવાથી આપણી જાર છે વધારે જારમાં છે ખજૂર ચોંટતો પણ નથી. તો એકવાર આ રીતે ટ્રાય કરજો. હવે આપણે પીસી લેશું આ ખજૂરને.
તો અહીં સાથે જ આપણે આ મસાલો છે એ પણ ઉમેરી દઈશું, જેથી એકદમ સરસ મિક્સ થઈ જાય ખજૂરની અંદર. તો હવે આપણે આ પીસી લઈએ. ખજૂર છે એ અહીં પીસાઈ ગયો છે અને એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ખજૂર જ્યારે પીસીએ ને ત્યારે આપણે બંધ શરૂ કરતું રહેવાનું મિક્સરને, અને આ રીતે એકદમ સરસ આસાનીથી આપણો ખજૂર છે એ બહાર આવી જશે. જારને બહુ ચોંટે છે નહીં અને એકદમ આરામથી એ બધો બહાર આવી જશે. તો આ રીતે આપણે પીસવાનો. તો આ ઘી નાખવાથી આ ફાયદો થાય છે અને એકદમ સરળતાથી પીસાઈ જાય છે. હા, તમારે મિક્સ કરતા રહેવું પડે અને બંધ શરૂ કરતા રહેવું પડે, એ ખાસ ધ્યાન રાખજો જ્યારે પણ તમે મિક્સરમાં ખજૂરને આ રીતે ગરમ કર્યા વિના પીસો ત્યારે. અહીં મેં નોનસ્ટિક પેન લીધી છે અને ગેસ પર ચડાવી દીધી છે અને આપણે જે ઘી લીધું છે એ ઘીને આપણે તેમાં ઉમેરી દઈશું. તો બધું જ ઘી આપણે ઉમેરી દઈશું અને આટલા જ ઘીમાં આપણો ખજૂર પાક છે તે બનીને તૈયાર થઈ જશે. તમે વધારે ઘી પણ ઉમેરી શકો છો, એવું કંઈ પણ નથી કે આટલા જ ઘીમાં બનાવો, પરંતુ આટલા ઘીમાં પણ આરામથી ખજૂર પાક છે તે બની જશે. ઘી સહેજ ગરમ થઈ ગયું છે. હવે આપણે બધા જ ડ્રાયફ્રૂટ છે તે ઉમેરી દઈશું. તો આ રીતે અહીં મેં બધા જ ડ્રાયફ્રૂટ છે તે ઉમેરી દીધા છે. હવે આપણે તેને સારી રીતે સાંતળી લઈશું. સરસ એવો થોડો કલર બદલાય અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે સાંતળવાના છે. આ રીતે ગરમ થશે અને એકદમ કલર બદલાવા લાગશે ત્યાં સુધી આપણે શેકવાના. તો અહીં આપણે કાજુ છે એ બદામી રંગના થઈ ગયા છે. હવે આ એકદમ સરસ શેકાઈ ગયા છે અને મીડિયમ ગેસે આપણે તેને ઘીમાં સાતળવાના છે. હવે ગેસ એકદમ ધીમો કરી દઈશું અને આપણે અહીં ખજૂર જે પીસીને રાખ્યો છે તે ઉમેરી દઈશું. તો અહીં મેં આ ખજૂર ઉમેર્યો છે, સોરી પીસ્યો છે, એ અહીં સાથે જ ઉમેરી દઈશ. તો આ રીતે બધો જ ખજૂર આરામથી આપણે મિક્સર જારમાંથી નીકળી જશે, કારણ કે આપણે ઘી ઉમેરેલું છે. જો એકદમ થઈ ગઈ ને સાફ. હવે આ બધા ખજૂરને આપણે સારી રીતે ડ્રાયફ્રૂટની અંદર મિક્સ કરવાનો છે. એકદમ સોફ્ટ થઈ જશે અને પીસેલો છે એટલે ભેગો થતાં અને ભળતા કાજુ બદામની અંદર બિલકુલ વાર નહીં લાગે. તો આ રીતે આપણે ધીમે ધીમે થોડું જ્યાં સુધી ઠંડુ હશે ને ત્યાં સુધી પોચો પડતા વાર લાગશે. જેમ જેમ ગરમ થશે ખજૂર એમ એકદમ સોફ્ટ થઈ જશે અને ઘી અને કાજુ બદામ બધું એક રસ થઈ જશે.
આ રીતે ડ્રાયફ્રૂટ અને ખજૂર એકદમ મિક્સ થઈ ગયા છે. ને હું તમને એ જણાવું તો ડ્રાયફ્રૂટ્સ ન તમે ઉમેરો, ન ખાવા હોય, ન પસંદ હોય તો તમે ફક્ત પીસેલો જે ખજૂર હતો આપણે મસાલાવાળો, તેમાં આપણે 1થી 2 ટેબલ સ્પૂન જેટલું ઘી વધારે ઉમેરી ફક્ત એ ખજૂર છે એ તમે બરણીની અંદર કે જારની અંદર ભરી અને રોજ સવારે 1થી 1.5 ચમચી તમે ખજૂર ઘીવાળો ખાશો તો પણ તમને તેના ફાયદા મળશે. અને આ રીતે કરશો તો તમે બજારમાં મળતી મોંઘી મીઠાઈ ઘરે આરામથી તૈયાર કરી લેશો. અને તમને હું પીસ પણ બતાવું, તમને લાગશે જ કે બજારમાંથી મોંઘી મીઠાઈ લઈને આવ્યા હોય તેવું જ લાગશે. હવે આ તૈયાર થયેલા મિશ્રણને આપણે એક પ્લેટની અંદર કાઢી લઈશું. તમે અહીં આનો રોલ પણ વાળી શકો, બોલ પણ વાળી શકો અને આ રીતે મારી જેમ મીઠાઈની જેમ તૈયાર પણ કરી શકો. તો આ રીતે આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તમારે ગ્રીસથી કરવાની, સોરી, ઘી લગાવવાની બિલકુલ જરૂર નથી ડીશની અંદર પણ, કારણ કે આપણે ઘી અંદર ઉમેરેલું છે અને તે છે એ બહારથી પણ એકદમ હમણાં શાઇન મારવા મળશે સેટ કરીએ એટલે. તો આપણે સરસ રીતે સેટ કરી દઈશું. તવેથામાં થોડો ખજૂર ચોંટ્યો હતો એ મેં છરીની મદદથી સાફ કરી લીધો, જેથી હવે ચોંટવાનું બંધ થઈ જશે ને એકદમ ઘી છે એ બધું જ આપણે નાખ્યું હશે એ ઉપર આવવા લાગશે આ રીતે, અને એકદમ ખજૂર પાક છે એ શાઇનિંગવાળો તૈયાર થશે. તો આ રીતે આપણે સેટ કરી દઈશું. માપની જ ડીશ લેવાની, એટલે થોડા નહીં બહુ જાડા નહીં બહુ પાતળા એવા પીસ તૈયાર થાય, જે રીતે આપણે સુખડી વગેરેમાં કરીએ એ રીતે. તો આ રીતે ફેલાવી દીધો છે અને સેટ કરી લીધો છે. તો આ રીતે એકદમ સરસ કરી લેશું ઉપરથી તેને. તો અહીં ખજૂર પાક છે તે આપણો પથરાઈ ગયો છે. હવે અહીં મારી પાસે વધારે પિસ્તા નહોતા એટલે મેં અંદર નથી ઉમેર્યા, પરંતુ આ રીતે ઉપરથી ગાર્નિશિંગમાં આપણે લગાડશું થોડા. તો આ રીતે પણ તમે કરી શકો. અને ખસખસ આપણે જે લીધી છે એ તમને જેટલી પસંદ હોય એ રીતે તમે અહીં ઉમેરી શકો. તો આ રીતે હું ઉમેરીશ. અત્યારે ગરમ છે, ઉપર ઘી આવી ગયેલું છે એટલે ખસખસ પણ સરસ રીતે ચોંટી જશે અને પિસ્તા પણ સારી રીતે ચોંટી જશે આ રીતે. હવે આપણે થોડો છે તવેથો દબાવી દઈશું, જેથી એકદમ સરસ ચોંટી જાય પિસ્તા અને ખસખસ.
આ રીતે. તો અહીંયા આ રીતે આપણો ખજૂર પાક બની ગયો છે. આપણે તેને ઠંડો થવા દઈશું, બહુ જ ગરમ છે, અને પછી એકદમ ઠંડો થઈ જાય પછી આપણે પીસ પાડશું. તો આપણે તેને અડધો કલાક માટે સેટ થવા દઈશું. અડધો કલાક થઈ ગયો છે, બહાર જ રાખ્યું હતું. તમારે જો ઉતાવળ હોય તો તમે ફ્રીઝરની અંદર પણ સેટ થવા માટે રાખી શકો છો અડધી કલાક માટે. હવે આપણે તેના મનપસંદ શેપ પાડી લઈશું. તો અહીં હું સ્ક્વેરમાં જ કટ કરું છું અને એકદમ ઠંડો થશે ને તો તમારે બહુ સરસ રીતે એકદમ પીસ બહારથી લાવ્યા હોય ને એવું જ પડશે. અને ધારવાળી છરી લેવાની, પ્લસ આ રીતે પહેલાં તો હું સ્ક્વેર કરી લઉં છું, જેથી પીસ છે એકદમ સરસ સ્ક્વેરવાળું બને, ચોરસ બને. તો ફરતે કિનારી છે હું આ રીતે પહેલાં એક સરખી કરી લઈશ. હવે આપણે જેટલી સાઇઝના કરવા હોય એવડી સાઇઝના આપણે પીસ તૈયાર કરી લઈશું. પહેલાં આ રીતે કિનારેથી તેને બહાર કાઢશું. આ રીતે કિનાર ઉપરથી બધો જ ખજૂર પાક કાઢી લીધો છે. હવે આપણે પીસ કાઢી લઈશું. તો આ રીતે આરામથી પીસ છે એ બહાર આવી જશે. તો અહીંયા આ રીતે ખજૂર પાક બનીને તૈયાર છે અને તમને પીસ જોઈને જ ખાવાનું મન થઈ જશે અને મોઢામાં પાણી આવી જશે. તો આપણો એકદમ જોરદાર એવો બજારમાંથી મોંઘી મીઠાઈ લાવ્યા હોય તેવો ખજૂર પાક બનીને તૈયાર છે. તો ખરેખર આ બજારમાં ખૂબ જ મોંઘા ભાવે મળે છે, પરંતુ ઘરે એકદમ સહેલી રીતે ફટાફટ બની અને તૈયાર થઈ જાય છે. તો છે ને એકદમ સરસ, જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવો. તો આ ખજૂર પાક સરળતાથી તમે પણ ઘરે બનાવી શકો છો અને જો તમે બનાવો તો તમારે કેવો બન્યો એ જરૂરથી જણાવજો. અને આ વીડિયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને ખૂબ ને ખૂબ લાઇક કરી ખૂબ શેર કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.